હલો દોસ્તો, અમે આવી ગયા છીએ ફાગવેલ ગામ ભાથીજી મહારાજના મંદિરે દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, આ રસ્તો ભાથીજી મહારાજના મંદિર તરફ જવાનો છે અને અમે આવી ગયા છીએ, અમદાવાદથી આવ્યા છીએ ફાગવેલ ગામ ફાગવેલ ભાથીજી મહારાજના દર્શન કરવા માટે. જોઈ શકો છો અને વિડીયો પૂરો જોજો અને અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારું નામ છે જગદીશ રાઠોડ. ભાથીજી મહારાજનું ધડ જોઈ શકો છો. એક માથું એક બાજુ, બે મંદિર છે એમના. આ બધા રિક્ષા રોકવા માટે ઊભા છે કે અહીંયાથી પ્રસાદી લઈ જાઓ અને અહીંયા તમારી ગાડી પાર્કિંગ કરો. આગળ પણ બીજા આવશે, જોજો પાર્કિંગના સમયે. અહીંયાથી પ્રસાદી લઈને તમારે જવાની. બધી જગ્યાએ પ્રસાદી તો ફૂલ મળે છે. આગળ જશો એટલે પાર્કિંગ માટે તમને ત્યાં પ્રસાદી લેવાની, ત્યાં પાર્કિંગ કરવા દે ફ્રીમાં. જો આ છોકરો પણ કહે છે અહીંયા પ્રસાદી લઈ જાઓ અને અમારી અહીંયા ગાડી પાર્કિંગ કરો. આ ભાઈ પણ એ જ કહે છે, પછી સામેવાળા ભાઈ પણ એ જ કહે છે, જો અહીંયા અમે ગાડી પાર્કિંગ કરીશું અને એ જોડેથી બધી પ્રસાદીને એવું લઈશું. આ ભજીયા બનાવે જો કાકા, જોરદાર ભજીયા બનાવે છે. અહીંયા આવો તો ખાતા જાજો ભજીયા. આ ભાથીજી મહારાજનું મંદિર જો, સૂર્યવંશી રાઠોડ bhathiji maharaj fagvel ગામ. આ મંદિર હજી બની રહ્યું છે, અડધું કામ બાકી છે ઉપરનું. જોઈ શકો છો, પાલક બાંધેલો છે અંદર, હજી મંદિર પૂર્ણ થયું નથી. સૂર્યવંશી રાઠોડ હે bhathiji maharaj. જય bhathiji maharaj. કોમેન્ટમાં લખજો bhathiji maharaj, તો તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. અને અમારા વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી મિત્રો. જોઈ શકો છો, મારો ફોટો છે અને દર્શન કરું છું. તમે પણ દર્શન કરવા જરૂર આવજો અહીંયા.
આ બધા રમકડાના સ્ટોર છે, જોઈ શકો છો. નાના નાના છોકરા માટે લઈ શકો છો તમે રમકડા. પછી એની આગળ જો અંદરનું મંદિર છે. આ ફોન વિડીયો ઉતારવાની મનાય છે, પણ તોય ઉતાર્યો છે આપણે વિડીયો. અને જો ભાથીજી મહારાજનું મંદિર અંદરની સાઈડ છે, અંદરના ફોટા જોઈ શકો છો. મંદિર ભાથીજી મહારાજનું. દાન પેટી છે, દર્શન કરો, જરૂરથી જજો જોવા માટે, દર્શન કરવા માટે જરૂરથી જજો. આ જો બહારનો સીન છે, બહાર પણ ફરતી બાજુ ચારે બાજુથી પ્રસાદી મળે છે. કોઈ બી છેડેથી, કોઈ બી ખૂણેથી આવો તમે ચારમાંથી. અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ. આ જો જાન લૂંટાણી હતી એમની, આ એમને છે. જો ગાડું પણ એમને એમ રથ છે, ઘોડા છે, જોઈ શકો છો. જૂનવાણી પહેલાંનું છે. હમણાં બહાર જઈને તમને બીજું બતાવું, તમે જોઈ શકો છો કઈ રીતનો અહીંયાનો નજારો છે. જો પોલીસ પણ બેઠા છે, બધું ચેક કરે છે. આ જો ઘોડો જોઈ શકો છો તમે. આ મંદિર નાગણેશી માનું છે, અહીંયા બાજુમાં મંદિર છે એમનું. હા, શ્રીફળ અહીંયા વધેરું જોઈ શકો છો તમે. આ નાગદાદાનું મંદિર છે અહીંયા, પાંચ ફેણવાળા. અને જો સામે દેખાય તે આખો પૂરો પ્રોજેક્ટ છે મંદિરનો. અહીંયાથી પ્રસાદી લેવી. જો આ પૂરો પ્રોજેક્ટ છે, આવું મંદિર બનવાનું છે, જે અત્યારે કામ ચાલી રહ્યું છે એનું. ભાથીજી મહારાજનું મંદિર ફાગવેલ ગામ, અમદાવાદથી આશરે 70 કિલોમીટરની આસપાસ છે. જેને જવું હોય તો જઈ શકે છે. આ જો અમારા મજૂરો છે એ પણ આવી ગયા છે એમને લઈને દર્શન કરવા માટે. હા, જોઈ શકો છો. જો જો અહીંયા મંદિર નારિયેલ અહીંયા વધેરવા. હજી તમને બીજો પાછળનો સીન અંદર લઈ જાઉં છું, જોઈ શકો છો. ઓલા પાછળ જમવાનું ચાલુ છે. આ જો ઘોડા કેટલા બધા છે ઉપર, જોઈ શકો છો. ઘોડા બાતા માનતા રાખે છે બધા એમની, અને એમની બધાની મનોકામના પૂર્ણ થાય છે. તમે પણ જરૂરથી જજો. જો બધા ઘોડા મૂકેલા જ છે. જો અંદર મહાકાળી માનો ફોટો છે અને bhathiji maharaj છે. આ રાઠોડ સૂર્યવંશીના આ જો bhathiji maharaj ધૂણતા ધૂણતા આવે છે. હવે બહાર નીકળી ગયા છીએ અમે, જોઈ શકો છો તમે. આ બીજી જગ્યાએ એમનું ધડ જ્યાં હતું ત્યાં આવ્યા છીએ. એ તો એમનું મસ્તક હતું ત્યાં. આ બીજી જગ્યાએ ધડ હવે લડતું લડતું અહીંયા પહોંચ્યું હતું. તમે જોઈ શકો છો. અહીંયા તમને દર્શન કરાવીશ ધડના પણ, અંદર જઈને દર્શન કરી. તો ફાગવેલ ગામ તાલુકો બનવાનો છે હવે. ફાગવેલ ગામ હતો એમાંથી હવે તાલુકો બની જશે, જોઈ શકો. અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો દુકાનો છે પ્રસાદી માટેની, આ બાજુ રમકડા છે. જો નારિયેલની પ્રસાદી છે, મીઠાઈ છે, જોઈ શકો છો. જો આ ભાથીજી મહારાજની જાન લૂંટાણી ત્યાં અહીંયા. જો બધાના જાન અહીંયા સાથે, વરરાજા સાથે બધાના ફોટા છે, જોઈ શકો છો. આમની જાન હતી બધી, આખી જાનની આખી જાન જ સાથે છે ભાથીજી મહારાજની. એમનું ધડ અહીંયા હતું. એમના ધડનો સીન તમને બતાવું છું, જોઈ શકો છો. જો આ રહ્યું ધડ, અને માથું ત્યાં કપાઈ ગયું હતું તો ધડ લડતું લડતું અહીં સુધી પહોંચ્યું હતું. બહુ જૂનો ઇતિહાસ છે, તમે જોઈ શકો છો અને દર્શન કરવા પણ આવી શકો છો. જોઈ શકો, બધા જાનમાં હતા બધા. તો જય bhathiji maharaj.
હાલો દોસ્તો, જોઈ શકો છો આ કૂવામાં એવું કહેવામાં આવે છે કે જેને સાચા મનથી એમાં દર્શન કર્યા હોય એને સાપના દર્શન થાય છે એવું કહેવાય છે. અમે જ્યાં હતા બધા એમ કહેતા હતા. તો જેના પણ નસીબમાં હોય, ભાગ્યમાં હોય એને જ ભગવાનના દર્શન થાય છે. આ કૂવાની અંદર સાપ તો હોય જ છે કે પણ કે બધાને દર્શન નથી દેતા, અમુક અમુક માણસને જ દર્શન દે છે. જય bhathiji maharaj. અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને અમારા ચેનલમાં જય bhathiji maharaj લખવાનું પણ ભૂલતા નહીં. તમારી બધાની મનોકામના પૂર્ણ થશે. જય bhathiji maharaj.